બગદાણાના ગુરુ આશ્રમના મોભી પૂજ્ય સ્વ મનજીદાદાના પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા.
ભાવનગર જિલ્લાના બગદાણા સ્થિત ગુરુ આશ્રમના મોભી અને પૂજ્ય સ્વર્ગવાસી બજરંગદાસ બાપાના અંતેવાસી સ્વર્ગવાસી મનજીદાદાની પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી થયા. ગુરુ આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સ્વર્ગવાસી મનજીદાદાનો ગત ચૌદમી ફેબ્રુઆરીએ દેહવિલય થયો હતો. સદગતને શ્રદ્ધાંજલિ આપવા બગદાણામાં યોજવામાં આવેલી પ્રાર્થના સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ સ્વર્ગવાસી મનજીદાદાને પુષ્પો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
મંડળો અને બગદાણા ધામના તમામ સેવકો આપના ઋણી છે અને બે શબ્દ શ્રદ્ધાંજલિ માટે આપને જે અનુકૂળ લાગે એ માટે શ્રી
ગુજરાત રાજ્યના
જેણે બાપાની પૂર્ણ કૃપા જેના ઉપર ઉતરી હોય, ગુરુ કૃપા પૂર્ણ ઉતરી હોય, એ મંજી બાપાએ બગદાણાને અયોધ્યા
બાપા પ્રત્યેનો ખૂબ વહાલ એમને વરસાવેલો અને બાપાનું જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે સ્પેશિયલ હેલિકોપ્ટર દ્વારા દાદાને મુંબઈ પહોંચાડ્યા. આવી ગુજરાતના
એટલે આખો પરિવાર આપનો ઋણી છે. અને જ્યારે મને એક બીજો યાદ સેવકો લઈ અને પૂજ્ય મંજી બાપાને ત્યાં પધારેલા, એટલે એક અમારા મનમાં તો એ જ છે કે બજરંગદાસ બાપા પછી અમારા માટે જીવનમાં
પણ એ સૂક્ષ્મ દેહથી બજરંગદાસ બાપાના આશ્રમની હરિહરની આંકલોમાં અને આરતીમાં મંજીદાદાનો આત્મા કાયમ હાજર હશે.
મંજી બાપાના ચિરંજીવી પુત્રો એટલે જનકભાઈ, કિશોરભાઈ, શૈલેષભાઈ અને દીકરી બા જયશ્રીબેન અને અનસુયાબેન. સમગ્ર
આ સત્ય સંકલ્પ મૂર્તિ એવા મંજીદાદાની પ્રતિભા અને પ્રતિભા ગુજરાત અને આ પંથક કોઈ દી ભૂલશે નહીં.
પૂજ્ય દીપકભાઈએ કીધું પ્રસંગ પત્યા પછી કે મારે મંજી દાદાને મળવા જવું છે. સમાચાર મળ્યા ત્યારે પૂજ્ય મંજી બાપા એવું બોલ્યા હતા કે દીપકભાઈ
બાપા પ્રત્યેનો ખૂબ વહાલ એમને વરસાવેલો અને બાપાનું જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે સ્પેશિયલ હેલિકોપ્ટર દ્વારા દાદાને મુંબઈ પહોંચાડ્યા. આવી ગુજરાતના
તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
વ્યો જઈશ, વ્યો જઈશ ભાઈ.
જનકભાઈ, ખાસ આજે મંજી બાપાને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે થઈને મુખ્યમંત્રી સહિતના અનેક સંતો, મહંતો, કલાકારો જે છે એ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દુઃખની ઘડીમાં આવી સાંત્વના પાઠવી છે, શું કહેશો?
ગઈકાલે અમારા પૂજ્ય પિતા શ્રી મનજી દાદાની અંતિમ યાત્રામાં સમગ્ર સમાજ, જ્ઞાતિ, ધર્મ અનેક લોકો ગઈકાલે જોડાયા હતા. લાખો લોકો યાત્રામાં હતા. આજે પૂજ્ય મોરારી બાપુ, મોંઘીબાની જગ્યાથી પૂજ્ય ઝીણારામ બાપુ, માનનીય મુખ્યમંત્રી શ્રી પણ અમારા પરિવારને સાંત્વના આપવા અને બાપાને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આવ્યા. અમારા પરિવારને ખૂબ હૂંફ મળી રહી છે સમાજમાંથી અને મનજી દાદાનું વ્યક્તિત્વ અમે તો ખૂબ ગૌરવ અમે અનુભવીએ છીએ કે અમને આવા વ્યક્તિ પિતા તરીકે મળ્યા. પરંતુ જેટલા પણ લોકો આવે છે એમની ખૂબ લાગણીથી એમની સાથે જોડાયા ત્યારે અમને વિચાર આવે છે કે કેટલી જગ્યાએ કેટલા લાખો પરિવારો, બહેનો, દીકરીઓ સાથે એમનો સીધી લાગણીના સંબંધો હતા અને ખૂબ સેવાકીય ક્ષેત્રમાં એમણે જે નામના મેળવી એમને ખૂબ ગર્વ થાય છે. પૂજ્ય મોરારી બાપુએ તો ત્યાં સુધી કહ્યું કે મનજી દાદા સાથે બહુ જૂનો નાતો અને જ્યાં પણ અમારી રામકથાનું આયોજન થાય અને રસોડાનું આયોજન હોય એટલે મનજી દાદા ખડે પગે ઊભા હોય. અને મને મોરારી બાપુએ કહ્યું, મને એ શબ્દો હજુ પણ યાદ છે કે જ્યારે બે હજાર ને બેની સાલમાં બગદાણાના એક મંચ ઉપર હું માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી ત્યારે મુખ્યમંત્રી હતા એમની સાથે હતો, ત્યારે બાપાએ આહવાન કર્યું હતું કે અમારા બગદાણા આશ્રમના સ્વયંસેવકો છસો ને એંસી ગામના સેવા મંડળો છે, પચાસ હજાર ઉપરાંતના સ્વયંસેવકો છે, રાષ્ટ્ર માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે નરેન્દ્રભાઈ આદેશ કરજો, અમે ખડે પગે ઊભા રહેશું. ત્યારે બાપુજીએ માઇકમાં બોલ્યા હતા પૂજ્ય મોરારી બાપુને કે મોરારી બાપુ, તમારી પડખે જે વ્યક્તિ બેઠી છે એ હિન્દુસ્તાનનો ભાવિ વડોપ્રધાન છે. આ શબ્દો હજી પણ યાદ છે. પૂજ્ય મોરારી બાપુએ તો ત્યાં સુધી કહ્યું કે મનજી દાદાનો સેવા સંકલ્પ, એમને અયોધ્યા સાથેનો નાતો, ભગવાન રામ સાથેનો નાતો, છેલ્લી અંજલિ એમણે અયોધ્યા અન્નક્ષેત્ર શરૂ કરીને આપીને ગયા છે આપણને. એમનો સંકલ્પ હતો અને અયોધ્યામાં સૌથી પહેલું અન્નક્ષેત્ર શરૂ થયું તો બગદાણા આશ્રમનું થયું છે, એનો પણ મને ગર્વ છે એવું બાપુ બોલ્યા. માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા પધાર્યા, ઘણી બધી વાતો થઈ. એમણે કહ્યું કે ગુરુ મહારાજની ગુરુ મહારાજ પ્રત્યેનું ઉત્તરદાયિત્વ, એમની પ્રત્યેનું ઋણ, એની પ્રત્યેનો પ્રેમ કેવો હોય એ મંજી બાપા પાસેથી આપણે શીખવું પડે. એમનું જે કમિટમેન્ટ હતું એ અદ્ભુત હતું અને સેવાકીય ક્ષેત્રમાં દરેક સમાજને સાથે લઈને કોઈ વ્યક્તિ ચાલી હોય તો મંજી બાપા ચાલ્યા છે. આજે મુખ્યમંત્રી પણ પધાર્યા હતા અને ઘણા બધા વડીલો, સાધુ સંતો આવી રહ્યા છે. અમને તો ન પૂરાય એવી ખોટ છે અમારે પરિવારને, પરંતુ સમગ્ર ગુજરાત અને દેશને પણ આ એક ન પૂરાય એવી ખોટ છે. પરંતુ પણ એણે જે સંકલ્પ સાથે જે કામ કર્યું એ આપણા જીવનમાં ઉતારીને આપણે આગળ વધીએ તો આપણે એને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાય.